તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે સરકારી પડતર જમીન કેવી રીતે મેળવી શકાય. ખેડૂત મિત્રો, આજની આ વિડીયોને શરૂ કરતા પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સરકારી પડતર જમીન કેવી રીતે મેળવી શકાય છે તો જાણીએ કે સરકારશ્રીના મહેસૂલ વિભાગના તારીખ અઠ્યાવીસ ત્રણ ઓગણીસો ને નેવ્યાસીના સંકલિત ઠરાવ નંબર જ મ ન ઓબ્લિક ઓગણચાલીસ અઠ્યાસી ઓબ્લિક સત્તર પંચ્યાસી ઓબ્લિક અથી વિવિધ બિનખેતી હેતુઓ માટે સરકારી જમીન આપવાની જોગવાઈઓ કરેલ છે. માંગણીદારે નિયત નમૂનામાં ઝીરો પોઈન્ટ પાસઠ પૈસાની કોર્ટ ફી સ્ટેમ્પ સાથેની અરજી સરકારશ્રીના મહેસૂલ વિભાગને કરવાની રહે છે. આ ઠરાવના પારા નંબર દસ મુજબ માંગણીદારને બે હેક્ટર ક્ષેત્રફળ સુધીની મર્યાદામાં વિના હરાજીએ સરકારી પડતર જમીન ઔદ્યોગિક હેતુ માટે ફાળવતા પહેલાં નીચેની વિગતો મેળવી નિર્ણય કરશે. સૌથી પહેલી વિગત દોસ્તો આપ સૌની સામે અહીં આવી રહી છે કે આ માટે ઉદ્યોગ કમિશનર શ્રી એટલે કે ઉદ્યોગ અધિકારીઓનો જરૂરી અભિપ્રાય મેળવવાનો રહેશે. બીજા નંબર ઉપર આવે છે દોસ્તો કે માંગેલ જમીન અંગે ઝોનિંગ બાબતે ટાઉન પ્લાનિંગ ખાતાનો અભિપ્રાય મેળવવાનો રહેશે. અને ત્રીજા નંબર ઉપર આવે છે દોસ્તો કે માંગેલ જમીનમાં કોઈ સાર્વજનિક હેતુ માટે અનામત રાખેલ છે કે કેમ તેની પૂરતી ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે દોસ્તો કે માંગણી કરેલ જમીનની કિંમત જિલ્લા મૂલ્યાંકન સમિતિમાં નક્કી કરવાની રહેશે. આ ઠરાવના પારા નંબર તેર મુજબ વ્યાપારિક હેતુ માટે સરકારી ગામતળ અને ગૌચરની જમીન કાયમી કે ભાડા પટ્ટે આપી શકાતી નથી, પરંતુ પેટ્રોલ પંપ, ફ્રૂડ કેરોસીનના ડેપો માટે જમીન આપવાના પ્રકરણ અપવાદ રૂપે જરૂરી વિતરણ સેવા ગણી મંજૂરી માટે વિચારણા થઈ શકે છે. આ સિવાયના કિસ્સામાં આવા હેતુ માટે જમીન હરાજીથી ફાળવવાની જોગવાઈ છે. માંગણીદાર અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના હોય તો તેની માંગણી અંગે અપવાદ રાખવામાં આવેલ છે. તો દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી કે ભાઈ તમારે સરકારી પડતર જમીન મેળવવી હોય તો તમે કેવી રીતે મેળવી શકો છો અને તેના નિયમો શું શું છે. આપ સૌને દોસ્તો આ વિડીયોના માધ્યમથી ખબર પડી ગઈ હશે કે સરકારી જમીન છે શેના ઉપયોગ માટે અને કેવી રીતે મેળવી શકાય છે, તેના નિયમ શું છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ વીડિયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.